અમારા મકાદમ ને કે મારા ઉપા ને એ છે ને બે મકાદમ બીજે છે કપા તો તમને દેખે એટલા તો આટલા સી તો હા થોડાક જ રહેલા દસ બાર જણા કાવી ગયા હવા દીના કપા આવી ગયા.
લા કપાસ જોવા ગયા ભાઈ.
હેલો યુટ્યુબ family, તો કેમ છો બધા? જય માતાજી બધાને, જય મા મંગલને, જય બાપા સીતારામ. તો તમારું બધાને સ્વાગત છે ફરી એક નવા બ્લોગની અંદર ને હવાર હવાર મસ્ત મસ્ત બ્લોગ શરૂ કરી નાખ્યો છે ને અત્યારે પાછા આપણે આવી ગયા છીએ કપાસ વીણવા. તો કપા વીણવા આવી ગયા ને એમ કરતો હંધે છે ને ભાઈ કપા વીણવા માંડ્યા છે મારા બાન કાબા.
હા હો ભાઈ, મુહૂર્ત કર્યું છે.
હમ તો ભાઈ છે ને હાર્દિકભાઈ છે ને કપાનું મુહૂર્ત કરી નાખ્યું છે ભાઈ. અમે તો અમારા સુનીતાબેન વીણ્યા, અહીં મારા બાની, અહીં વિરાક્કા. તો છે ને હંધે વીણવા માંડ્યા છે. તો આપણે કપા વીણવા મળી. કપા તો કંઈક આવી રીતનો છે, કોમેન્ટ કરી નાખજો કેવો કપાસ છે એમ. તો આપણે છે ને કપા વીણવા મળી ગયા. ફાઇનલી આપણે છે ને ભાઈ કપા વીણવા મળી છે ને કપામાં આપણે છે ને એક એક સાંસ છે ને કાઢવા આવી ગયા. તો આ છે ને હેડો આવી ગયા. અમારા જગદીશભાઈ છે ને એક લેર આવે એવા બીજા હંધે છે ને જો ઓલા પણ છે ત્રણ છે કે ખૂણા આવી ગયા છે. કેમ કે ભાઈ છે ને ખૂણા થોડાક છે ને ત્રણ છે વધતા એટલે છે ને અડધા ના આવી ગયા ને આપણે છા કાઢીને છે ને પછી ના દાવાનું છે, કેમ કે હજી છે ને ત્રણ છે ઘણા વધે. મારા બાજુ અહીં વીણે હેઠો છે ને આ બાવળીયા છે, તો આ બાવળિયા ટૂંકા જ સા છે તો છે ને કાંઈ કામ વીણવા મળી. બાકી જો કપા તો છે ને હવે તગડી ગયેલો હે, સારો કપા છે છે ને વીણવા મળી. તો family અત્યારે છે ને આવડા હાંધે છે ને લેવરાવા આવી ગયા છે આપણને. ઓલા સાહમત નહીં હોય ને આ સાહમાં લેવરાવા ભળો. વિલાસ પીન છે ને ભાઈ લેરાવે ને ઓ ભાઈ હે વીણે તો રાખીએ પણ તમે લેરાવા આવો તો થાય ને, એ સીટિંગ કરી ગયા કહેવાય, તમે લેરાવો જ નહીં એમ પણ. હા આ છે ને ભાઈ અમારા છોકરીમાં કેટલા જણા ઓછા છે ખબર છે? જો ટીણાકાની ઓછા છે, ઘોસાદાની ઓછા છે, પછી મકાદમની તો ઓછા થઈ ગયા. એટલે હવે છે ને કંઈક બાર તેર જણા અમે રાખ્યો અને છે ને ભાઈ ભાગ્યા છે કાં થાય કોને ખબર, એ તમને છે ને પછી કે અત્યારે છે ને આપણે કપા વીણવા મળે. તો family અત્યારે છે ને આપણે ખૂણો તો વીણી નાખો તો ઓલા પણ છે ને એટલે પૂગું આવી ગયા ને અત્યારે છે ને ભાઈ અમે કેટલા માણસ છે એમ તો આ તમને દેખે એટલા તો આટલા સી તો હા થોડાક જ રહેલા દસ બાર જણા હતી ને હવે છે ને મકાદમ વીઆઈ છે એટલે છે ને આ હંધુ યાર છે ને આપણે કરવાનું છે. કાવી પુલકા
મકાદમ નથી ચાલે આપણે.
હમ કેમ કે છે ને ભાઈ મકાદમની છે ને ગયા છે કપા જોવા, તો છે ને ભાઈ કોને ખબર હોય કપા રાખીને આવે કે જોઈએ, રાખીને તો આવશે જ ત્યાં લગન છે ને ફોન કરીને કેવું ત્યાં લગન આવતા જ નહીં. કાવી પુલકા રાખીને તો આવતો કવો છે અહીંયા આવી રીતનો કવો છે પણ છે ને ભાઈ બોરી દીધેલો છે. તો ભાઈ છે ને હવે સાહ ગોતીને આપણે છે ને ભાઈ કપા વીણવા. તો family કે છે ને થઈ જશે સાનો ટાઈમ ને આપણે છે ને ભાઈ સા અને નાસ્તો કરવા આવી જઈએ. નાસ્તામાં આપણે છે ને ભાઈ હા ભજીયા બનાવ્યા, ભજીયા છે ભાઈ આ છે ને આપણે બનાવવાની છે આપણે જી. કા સુનીતા બેન?
હા હો, એ તો ખવાય જાય ને.
સુનીતા બેન એવી તો ખવાઈ ગયો ભાઈ, હારા બનાવ્યા પીરા કમે. બાકી તો હાર્દિકભાઈ સાથે નાસ્તો કરવા મળ્યા. હાર્દિકભાઈ કેમ છે બા ભૈયા?
હમ ભાઈ જવા ત્યાં તો ટાઢા થઈ જાવ ભાઈ.
હમ અત્યારે છે ને ભાઈ ટાટા થઈ જાય ભૈયા, જો ભૈયા છે. બાકી બબલું સા નથી.
નાસ્તો કરવા હાલો. હા કરી.
તો ભાઈ છે ને નાસ્તો કરી લઈએ આપણે. તો family આપણે છે ને ભાઈ ચા પાણી પીને નાસ્તો બાસ્તો કરીને કપાઈને ચડી જશે ને અત્યારે છે ને હા અંદર છે ને કપા વીણશે હાર્દિકભાઈ. હાર્દિકભાઈ કેમ છે કપા? ફૂલે ફૂલ. બાકી જો ખેતરમાં છે ને ભાઈ થાંભલો છે, હાર્દિકભાઈ છે ને આવી ગયું ખાલું.
હાલો આવી ગયું છે ને આ સુનીતા બેન હતો કે નનકો નનકો કપાતો કે હું કહું કે લાવો હું નીલવા હતા
હમ તો પછી ને એવું છે, હાર્દિકભાઈનો સાસ છે ને સુનિતા સુનિતાબેન હાર્દિકભાઈનો સાસ લીધો, કેમ કે હાર્દિકભાઈ છે ને ઓછું વીણે થોડું, આપણે જો એટલે વીણે છે હેઠ છે ને અહીં છે. તો પછી ને વીણવા મળીએ કપા. તો family આજ છે ને ભાઈ અમારા મકાદમ ને કે મારા ઉપા ને એ છે ને બે મકાદમ બીજે છે કપા દવા. તો આજ છે ને મકાદમ આપણે છીએ તો આપણે છે ને હંધન કેવું પડે ખાવા હાલો. તો આપણે એમ કીધું ને ભાઈ હાલો ખાવા, તો વિપુલ ગાંધી છે ને મારી પેલા નીકળી ગયા. હે ભાઈ મકાદમ વી ગયા બે બે કર્યા. હાલો બા ખાવાની તો હવે.
હું તો ભાઈ પાછળ રહી ગઈ.
હમ મારા બા તો આપણે છે ને ઠેક ઓલા આપણે પોગી જાય, મારા બા છે ને અહીં છે.
હું એટલું વીણીને પછી આવું તો.
તો ભાઈ છે ને હવે છે ને બપોરા થઈ ગયા છે, તો હવે છે ને ભાઈ ખાઈ આવવું છે, તો છે ને ભાઈ ખાઈ આવીએ. તો family ફાઇનલી અત્યારે છે ને થઈ ગયા છે બપોરને, આપણે છે ને ભાઈ બપોરા કરવા આવી ગયા છે. તો આપણે છે ને મસ્ત મસ્ત છે ને ભાઈ દૂધિયાનું શાક છે, બાકી છે ને તો વાયલોનું શાક છે, હવે છે ને ભાઈ મરસાં ને રોટલી ને છાશ ને કાબા બપોરા કરી લઈએ.
હા, બપોર કરી લેવાનું હોય ને હવે.
તો ભાઈ છે ને હંધે તો કમ્પ્લીટ છે ને ભાઈ બપોરા કરવા બેસી જશે. તો આપણે છે ને બપોરા કરી લઈએ. ફાઇનલી આપણે છે ને ભાઈ બપોરા કરીને વ્યવસ્થિત કપાવીને હતા છે ને આપણે કપાવીને આવ્યા તો આપણે છે ને સાહ ને આવતો સાહ ને આવતો કેટલે છે હંધે જો ઓલા પણ વીણે છે ને આપણે છે ને ભાઈ આગળ વી છે વીણો, કેમ કે છે ને સાહ ને આવતો એટલે છે ને આગળ વીણો આવી આવ્યા છે ને આ તો હંધે છે ને ભાઈ વીણો મીડા છે ને આપણે તો અહીં વીણી છીએ. તો ભાઈ છે ને કપા વીણવા મળી જાય. તો family આપણું ખેતર છે ને ભાઈ હતું એ છે ને વીણાઈ ગયું છે. હવે છે ને જવાનું છે બીજા ખેતરે. તો છે ને હાલો હવે છે ને ખેતર ખાલી પડ્યું છે, એમાં હાલીને હવે છે ને જાય છે બીજા ખેતરે. એ છે ને અહીં ઓરું છે, તો બાવળી દેખાય કે ના મોટો બાવળી દેખાય કે ના છે ને ભાઈ ખેતર છે. તો છે ને ભાઈ ખેતરે જઈને બતાડું કેવો કપાસ છે, આપણે જ કાંઈ જોયું છે નહીં, તો જઈએ ભાઈ ખેતરે. તો family ફાઇનલી આપણે છે ને ભાઈ બીજા ખેતરે છે ને પોગી જશે ને કપાસ જો કંઈક છે ને આવો છે ભાઈ, તો મસ્ત મસ્ત કપાસ હો ભાઈ. બાકી તો છે ને તરડી ગયેલું છે. કાર્તિકભાઈ વીણો મળો હાલો હવે.
હવ વીણવા મીડું છે પણ આ
બાકી તો અમારે સુનીતા બેન છે ને સાહ ગોતી છે, આવડા હાથે સાહ ચડી જાય ક્યાં આપણે છે કે વીસમાં હોય આમ સેલ જ ત્યાં પછી ને ઈવડે હાથે ચડી જાય પછી આપણે સાહ ચડવાનું હોય. તો પછી ને આવો કપાસ છે તો છે ને વીણવા મળી ગયો. તો family અત્યારે છે ને થઈ ગયો છે સાનો ટાઈમ ને આપણે છે ને મસ્ત મસ્ત સા આવી જશે. તો ને અમારે મકાદમ નહીં આવી ગયા, તો કા આવી ગયા હવાર દીના કપાસ આવી ગયા.
લા કપા જોવા ગયા ભાઈ.
હા તો આવ્યા ને ડાયરેક્ટ છે ને સા પાઈ દીધો પેલા કાવી પડે કા હમ સા પીવો પડે.
આવું સાપ આવ્યો હોય કે આખા ગામમાં કે આ રહ્યો અહીંયા બરો. લઈ લે લઈ લે.
તો અંદર છે ને ભાઈ સા પીવા મળે છે, તો છે ને આપણે સા પી લઈએ. તો family આપણે સા તો પી લીધો છે, અત્યારે મારો ઉપર છે તે જવું છે. કા જવું ઉપા
આને ભાઈ દવાખાને લઈને જવો છે.
હું છે એમ કીધું
એટલે આ આંગળી દુખે છે.
એને અંગૂઠો દુખે છે.
આ ભાઈ છે ને અંગૂઠો છે ને આમ અંદર છે ને હકાલો વગાડ્યો ભાઈ કા પાકી જતી લીધા પડશે દવાખાને કોની.
તી પાકી ગયો તી નેતાલો બતાતો નહીં.
હમ આ બતાવ્યો.
કેમ કે છે ને ભાઈ અહીં જીરા છે ને ભાઈ સરકારી આરોગ્ય કેન્દ્ર છે, તો છે ને ભાઈ ના દેખાડે, પછી ઓલું કંઈક ટૂપ ને દવા ને એવું કંઈક આપે એટલે છે ને ડાયરેક્ટ સારું થઈ જાય. બાકી છે ને અમારા આ ભાઈ શેષવાળા હાગીને ત્યાં જરા છે ને શેષવાળા શેષવાળા જ કરે. તો કે છે ને ભાઈ હાર્દિકભાઈ દવાખાને જઈ આવે. તો ફાઇનલી family આપણે છે ને ભાઈ કપાવીને વ્યવસ્થા ને હાર્દિકભાઈ છે ને લઈ ગયા છે દવાખાને. તો હાર્દિકભાઈ છે ને અત્યારે દવાખાને રહ્યો, તો હાર્દિકભાઈ છે ને ખબર કાઢી લઈ પેલા તો. તો વિપ્લવ ખબર કાઢવી પડે હાર્દિકભાઈની.
હા હવે ખબર કાઢવું પડે હાર્દિકભાઈ.
હમ તો હાર્દિકભાઈ છે ને અહીં તો હુતા છે ભાઈ. તો ભાઈ હાર્દિકભાઈ દવાખાને ગયા તે શું કીધું?
કીધું કઈ નહીં, દવા આપી.
દવા આપી પછી કઈ સોયપડું ટૂબ બૂબ
હમ જેવું આપ્યું નહીં.
સરકારી ગયા કે સરકારી નહોતા ગયા તો?
અહીંયા દીપાતા જેવા છે કે એક દાદા એને કે જ્યાં જૂનાના ડોક્ટર કે.
હમ તો આ છે ને કે ભાઈ છે ને આમ ગઢિયા વખતના છે ને ભાઈ બહુ ડોક્ટર છે ભાઈ, તો ના છે ને ગયા તો ના છે ને ડોક્ટર છે ને દવા આપી. સરકારમાં ગયા તો ઓલું કંઈક સોપડે દવા સોપડે ત્યાં છે ને ભાઈ હંધો અંદર કીટાણુ બહાર નીકળી જાય એવો હંધો નહોતો ભાઈ, કેમ કે પાંચ વાગ્યા સુધી સરકારી દવાખાનું ખુલ્લું રહે ને અમે છે ને ભાઈ મોડા ગયા હાર્દિકભાઈ, એટલે છે ને મોડું થઈ ગયું. હાચી બધી ઉપલકા
હા, એટલે હાર્દિકભાઈ પાંચ વાગે ગયા હાર્દિકભાઈ.
હા હા મોડું કરી નાખ્યું આપણે પણ મકાદમને કપાસ આવી ગયા એટલે મોડા તો આવ્યા ગાડી લઈને ગા.
હા, પાંચ સાડા ચારે આવ્યા મકાન.
હમ કેમ કે છે ને ભાઈ મારા પપ્પા અને મકાદમ અમારે છે ને ભાઈ કપાસ આવી ગયા હતા, એટલે છે ને ભાઈ હજી તો કહેતા નહીં હજી ભાઈ કપા રાખો ને રાખો, હજી છે ને ખેડૂત ફોન નાખી એ પ્રમાણે હોય. બાકી તો છે ને અત્યારે હંધે છે ને મસ્ત મસ્ત હતો ભાઈ. એમ કોઈ જગદીશભાઈ ફોનમાં તો કાં જગદીશભાઈ ખબર કાઢી હાર્દિકભાઈની?
હા ભાઈ, હા,
તમારે ભાઈ પરમ મિત્ર છે ભાઈ, ખબર કાઢવી પડે, ખબર કાઢવી પડે.
પેલા કાઢવી પડે મારે તો.
સાચી વાત છે. કેવો કપા હતો આજનો?
સારો તો.
સારો હતો ને? તો ભાઈ છે ને કપા વીણીને તો અત્યારે વેસે તો હંધે છે ને ફોનમાં જોઈએ, આપણે ઘણી વાર ફોનમાં જોઈએ તો આખો દી આમ કપા વીણીને થાકી રહી, એટલે છે ને ઘણી વાર ફોનમાં જોઈને મજા આવે. તો family કે છે ને હાર્દિકભાઈ અંદર છે ને ભાઈ હુઈ જશે ને હવે છે ને વિપ્લવ અને અમે છે ને થોડાક જણા જાગીએ છીએ. હાર્દિકભાઈને તો ભાઈ દવાખાને જાય એ તો હુઈ ગયા કા વિપ્લવ કા?
હા, હાર્દિકભાઈ હુઈ ગયા ભાઈ.
તો ભાઈ છે ને આપણે છે ને વિડીયોને એવું એડિટિંગ કરતા અને અત્યારે છે ને ભાઈ આપણા મકાદમને મારું પણ છે ને કપા જોવા ગયેલા હતા ને ભાઈ અત્યારે છે ને વિયેવા છે ને આજ છે ને ભાઈ આપણી ટુકડીમાં છે ને એક હારે છે ને ભાઈ હાથ જણા ઓછા થઈ ગયા. કેટલા? હાથ જણા એક હારે. એ વિપ્લવ કા?
પાંચ જણા ઓછા હતા એ હાચી વાત.
હમ મકાદમની બે, તમારા ઉપાની બે ને ટીણાકાની આમ ને ટીણાકાની છે ને ત્રણ જણા, કેમ કે આમાં ટીંગો બેન હતી એટલે છે ને એક હારે છે ને સાત જણા ઓછા થઈ ગયા, એટલે કેટલા જણા થાય?
હા.
એટલે આમ આમાં આ છે ને આમ રહીને હાંજી છે ને આમ ટુકડી ગણાય, આમ ટુકડી કહીએ અમે અમારી ભાષામાં ટુકડી કહીએ અમારી ટુકડીમાં. એટલે અમારી ટુકડીમાં છે ને સાત જણા એક સાથે ઓછા થઈ ગયા છે, એટલે આમ તમે વાત ગણો કેટલા જણા અહીંયા કર્યા. તો એવું હતું ને આજનો બ્લોગ છે ને કંઈક આપણો અહીં સુધી. તો આશા રાખું તમને બ્લોગ ગમ્યો. જો બ્લોગ ગમે તો લાઈક, કોમેન્ટ, શેર, સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. મળીએ પાછા નવા બ્લોગ સાથે, ત્યાં સુધી બધાને જય માતાજી, બાય બાય. ચેનલમાં ન હોય તો સબસ્ક્રાઈબ કરતા પાછા. Bye bye.